વડોદરા જિલ્લાનો ઇતિહાસ. વડોદરા શહેર અને જિલ્લાનો ઇતિહાસ ખૂબ જ સમૃદ્ધ અને પ્રાચીન છે. વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું આ શહેર વિવિધ શાસકોના ઉત્થાન અને પતનની સાક્ષી રહ્યું છે. પ્રાચીન નામો. વડોદરાના સૌથી પહેલા ઐતિહાસિક ઉલ્લેખમાં તેનું નામ વટપત્ર તરીકે નોંધાયું છે. અન્ય પ્રાચીન નામોમાં ચંદ્રાવતી રાજા ચંદન પછી, વીરક્ષેત્ર અથવા વીરવતી અને વટોદર, વડના ઝાડની બહુતાયત પરથી નો સમાવેશ થાય છે. અકોટા ખાતે થયેલ પુરાતત્વીય ખોદકામમાં આ વિસ્તારમાં આશરે 3000 વર્ષ જૂની પ્રાગૈતિહાસિક સંસ્કૃતિના પુરાવા મળ્યા છે. ઇતિહાસમાં અહીં રાષ્ટ્રકૂટો, ચાલુક્યો, ગુપ્ત, સોલંકી, મુસ્લિમ શાસકો, દિલ્હી સલ્તનત, ગુજરાત સલ્તનત, મુઘલ અને અંતે મરાઠા ગાયકવાડ વંશે શાસન કર્યું. ગાયકવાડ વંશનું શાસન. વડોદરાના ઇતિહાસમાં ગાયકવાડ વંશનો શાસનકાળ સૌથી મહત્વનો અને સુવર્ણકાળ ગણાય છે. મરાઠા જનરલ પિલાજી રાવ ગાયકવાડે ઈસવીસન 1926માં મુઘલો પાસેથી સોગંદ જીત્યા પછી આ પ્રદેશમાં ગાયકવાડ શાસનની શરૂઆત કરી. રાજધાની. ગાયકવાડોએ વડોદરાને તેમની રાજધાની બનાવી. સુવર્ણકાળ. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજી ઈસવીસન 1875થી 1939ના શાસનકાળને વડોદરાનો સૌથી સુવર્ણ યુગ માનવામાં આવે છે. તેમણે રાજ્યના આધુનિકીકરણ અને સુધારા માટે ઘણા પ્રયાસ કર્યા. ફરજિયાત પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની સ્થાપના કરી, જે MS university છે. પુસ્તકાલય પદ્ધતિ વિકસાવી અને કાપડ ઉદ્યોગને પ્રોત્સાહન આપ્યું. બ્રિટિશ કાળ. ઈસવીસન 1802માં બ્રિટિશરો સાથે સંધિ પછી વડોદરા બ્રિટિશ સામ્રાજ્ય હેઠળ સ્વતંત્ર ગાયકવાડી શાસન હસ્તક રહ્યું, જે બરોડા રેસિડેન્સી હેઠળ સંચાલિત થયું હતું. તે ભારતના સૌથી મોટા અને ધનાઢ્ય રજવાડાઓ પૈકીનું એક છે. આઝાદી પછી વિલીનીકરણ. ભારતની આઝાદી પછી ગાયકવાડના છેલ્લા શાસક પ્રતાપસિંહ રાવ ગાયકવાડે વડોદરા રાજ્યનું વિલીનીકરણ ભારતીય ગણરાજ્યમાં કર્યું. ગુજરાત રાજ્ય. શરૂઆતમાં તે મુંબઈ રાજ્ય હેઠળ આવ્યું અને ઈસવીસન 1960માં ગુજરાત રાજ્યની સ્થાપના બાદ વડોદરા ગુજરાતનો એક ભાગ બન્યું. વડોદરાને આજે પણ સંસ્કારી નગરી તરીકે ઓળખવામાં આવે છે, જે તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને ઐતિહાસિક મહત્વને કારણે પ્રસિદ્ધ છે.